આણંદ શહેર નજીક મોગરીના એલિકોનથી યોગી સર્કલ સુધીના ખોદકામ દરમિયાન અચાનક ગેસની પાઇપલાઇન લીકેજ થતાં આગ ફાટી નીકળી હતી. આગના કારણે એક વ્યક્તિ દાઝી ગઈ હતી. આણંદ નજીક એલિકોન કંપનીથી મોગરી તરફના નવા માર્ગ પર યોગી સર્કલ પાસે સીસીટીવી કેમેરા માટે કેબલ નાખવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. આગના કારણે એક વ્યક્તિના ચહેરા પર દાઝી ગયો હતો. ઘટનાની જાણ આણંદ ફાયર બ્રિગેડને થતાં લાશ્કરો ફાયર ફાઇટરો સાથે ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તેઓએ ગેસ લાઇનનો પ્રવાહ અટકાવ્યો હતો અને પાણી નાખીને આગ ઓલવી હતી. ગેસ કંપનીના કર્મચારીઓ પણ લીકેજ બંધ કરાવવા દોડી આવ્યા હતા. પોલીસ દ્વારા વિશ્વાસ પ્રોજેક્ટ હેઠળ સીસીટીવી કેમેરા લગાવવાની કામગીરી ચાલી રહી હતી, જેમાં યોગી સર્કલ પાસે સીસીટીવી માટે કેબલ નાખવા માટે મશીન વડે ભૂગર્ભ ખોદકામ ચાલી રહ્યું હતું. પાસે સમોસાની લારીના આગ મોઢા પર સળગી ગઈ હતી. તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યું હતું.
મારું નામ ડોડ વિશાલસિંહ ભૂપતસિંહ. અત્યારે આણંદ ફાયર બ્રિગેડનો સ્ટેશન ઓફિસરનો ચાર્જ છે મારી જોડે.
શું ઘટના બની હતી આજે?
11:45ની આજુબાજુ અમારે ફાયર સ્ટેશન ઉપર કોલ આવ્યો કે મોગરી ગાના રોડ ઉપર જીઆઈડીસી જોડે ગેસની પાઇપલાઇન ફાટેલી છે, તેમાં આગ લાગે છે. તો તમારું ફાઇટર અને અમારી ફાયર ફાઇટરની ટીમ સાથે અમે તરત ત્યાં ઘટના સ્થળ પર પહોંચ્યા અને તે આગને કાબૂ કરવાનો પ્રયત્ન કર્યો અને ચરોતર ગેસની પાઇપલાઇનવાળા જે વ્યક્તિઓ દ્વારા તે લાઇનને આગળથી બંધ કરવામાં આવી અને સતત 30થી 45 મિનિટ સુધીની કામગીરી બાદ અત્યારે આગને કાબૂમાં લઈ શક્યા છીએ અને અત્યારે આગ બંધ થઈ છે.
કેટલા ફાયર ફાઈટર હતા?
ફાયર ફાઇટરમાં બે ફાયર ફાઇટર છે. એક આણંદ ફાયર સ્ટેશનથી આવેલું ફાયર ફાઇટર છે અને એક વિદ્યાનગર ફાયર સ્ટેશનથી આવેલું ફાયર ફાઇટર છે.